નાના ભટલાવ ગામના વતની અને હાલ ભેંસુદલા ગામે રહેતા પ્રજ્ઞેશ ચૌધરીની 1.5 વર્ષીય દીકરીનું રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ વિનામૂલ્યે સફળ ઓપરેશન થયું છે. મજૂરી કામ કરીને પેટિયું રડતા પ્રજ્ઞેશ ચૌધરીની દીકરી પ્રિશાને જન્મથી જ ફાટેલા હોઠ અને તાળવાની ખામી હતી, જેનું 2થી 3 લાખના ખર્ચે થતું ઓપરેશન સરકારની યોજના હેઠળ વિનામૂલ્યે થતા પરિવારને ખુશીઓમાં ભેટ મળી છે. આવા લાખો બાળકોના જીવનમાં ઉમંગ, આશા, આરોગ્યના રંગ ભરવાની શક્તિ જ્યારે ભારત સરકારના આરોગ્ય મિશન અંતર્ગત ચાલતી રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમમાં છે, તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં આ યોજનાને રાજ્યના પ્રત્યેક બાળકોને સ્વસ્થ, ચુસ્ત, તંદુરસ્ત રાખવાની નેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ધરાવે છે.